નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/1/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ તો શરૂઆત કરીએ જામજોધપુરથી. જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ આજે 1050 રૂપિયાથી ઊંચો ભાવ 1116 રૂપિયા હતો. સોયાબીનની વાત કરીએ તો 800થી 901, તલ આજે 2700થી 3156 રૂપિયા, ચણા 900થી 1060, ધાણા આજે 1200થી 1476 રૂપિયા, ધાણી 1300થી 1491, ઝીણી મગફળી 1000થી 1331, જાડી મગફળી 900થી 1431. કપાસની વાત કરીએ તો 1200થી 1486 રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જામજોધપુરમાં તો 5000 રૂપિયાથી 5650 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 593 રૂપિયા, ચણા 850થી 1070, તુવેર 1450થી 1971, તલ આજે 2400થી 3035, એરંડો 1000થી 1091, સોયાબીન 850થી 939, જાડી મગફળી 1060થી 1364, ઝીણી મગફળી 1050થી 1330 રૂપિયા, કપાસ 1150થી 1366. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4400 રૂપિયાથી 5700 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 500થી 616 રૂપિયા, સોયાબીન 815થી 895, એરંડાની વાત કરીએ તો 1000થી 1108 રૂપિયા, ચણા 800થી 1066, લાંબા મરચાં 1010થી 3710 રૂપિયા, તલ 1880થી 3130, ઝીણી મગફળી 1013થી 1295, જાડી મગફળી 800થી 1422, કપાસ 990થી 1441. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1085 રૂપિયાથી 1412 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 401થી 570, મગ 1251થી 1881, ચોળી 851થી 2251, તુવેર 1171થી 1971, એરંડો 1071થી 1141, અડદ 1361થી 1801, ચણા 911થી 1066, કલંજી 1600થી 3051, ડુંગળી આજે 71થી 421, સફેદ ચણા 1000થી 1676 રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો 2300થી 3300. ધાણા 1001થી 1551. ધાણી આજે 1101થી 1581. નવી ધાણીની પણ આજે ગોંડલમાં હરાજી થયેલી છે અને એનો જે હાઈએસ્ટ ભાવ છે તે 36,001 રૂપિયા એક મણનો જોવા મળેલો છે. લસણની વાત કરીએ તો 2991થી 4571. મરચાં 951થી 4201. ઝીણી મગફળી 911થી 1441. જાડી મગફળી 851થી 1461. સોયાબીન 801થી 901. કપાસ આજે 1000થી 1451. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો 4801 રૂપિયાથી 5301 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.